આજે મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ગુજરાતના સફાઈ કામદારો આશ્રિતોને જે સફાઈ કામદાર નિગમમાં જે સહાય મળી રહી છે તેમાં થતો અન્યાય, કે જે કામદારો અરજદારો જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતા હોય છે ત્યારે એ અરજી ઓનલાઈન કરતા હોય ત્યારે મંજૂર થઈ જાય છે, ત્યારે ડોક્યુમેન્ટ જ્યારે પૂરા કરવામાં આવે છે ત્યારે જામીનદાર બોજા પાવતી માગવામાં આવે છે, ત્યારે પંચાયતમાં બોજા પાવતી મળતી નથી. તેના કારણે હજારો જે અરજદારો છે આ ફોર્મમાં ડોક્યુમેન્ટ પૂરા આપી શકતા નથી. તેના કારણે હજારો લોકોને આ સહાયથી વંચિત રાખવામાં આવે છે. તો અમારી માંગ છે કે જે બોજા પાવતી રદ કરવામાં અને જાત જામીનમાં આ લોકોને લોન મળી જોઈએ. અને સાથે સાથે જે આ સિસ્ટમ છે કે જે વેપારી હોય છે એનું કોટેશન લાવવામાં આવે છે અને એમના નામ પર જ ડ્રાફ્ટ જાય છે. આ માર્કેટની અંદર જે 100 રૂપિયાની વસ્તુ હોય ત્યારે આ વેપારી 150 રૂપિયા લે છે. આ જ્યારે એમના ખાતામાં પૈસા આવી જાય છે તો એ લોકો ડબલ ભાવ કરી દે. જો અરજદારના પોતાના ખાતામાં પેમેન્ટ હોય તો એ જો ખરીદવા જાય તો એને ખરેખર 25% એને ફાયદો થાય છે. તો સરકાર જો ગ્રાન્ટ આપતી હોય અરજદારને તો પોતાના સીધાના ખાતામાં આવી જોઈએ, તો જ અરજદારને લાભ થાય છે. તો ખરેખર હું સરકારશ્રીને વિનંતી કરું છું કે જે સફાઈ કામદાર નિગમમાં લોન મળે છે એ અરજદારના ડાયરેક્ટ ખાતામાં મળવી જોઈએ. સાથે સાથે આજે શામળાજી જે વાલ્મીકી સમાજની વિધવા બેન હતી એને જે મકાન તોડવામાં આવી રહ્યું છે એને અટકાવવા માટે, સાથે સાથે ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રશ્નો વારંવાર રજૂઆત કરવામાં આવી છે, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં આજ દિન સુધી દંડવત યાત્રા પણ કરવામાં આવી છે, તેમ છતાં એ પ્રશ્નો હલ નહીં થયા. તો આજે અમે મંત્રીશ્રી, સામાજિક ન્યાય અધિકારી સાહેબશ્રીને રજૂઆત કરી છે કે વહેલી તકે અમારા પ્રશ્નો હલ થાય એવી અમે રજૂઆત કરવામાં આવી છે.